Mehsana જિલ્લાના visnagar શહેરમાં વહીવટી તંત્ર દ્વારા ચારે બાજુથી વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે નગરપાલિકા દ્વારા શહેરના જાહેર રોડ ઉપર આવેલી સીએન કોમર્સ કોલેજથી નૂતન હાઈસ્કૂલ સુધીના રોડ ઉપર વાહન ચાલકો દ્વારા આડેધડ રીતે ગેરકાયદેસર વાહનો ખડકીને પાલિકા દ્વારા ભારે ટ્રાફિક જામ થઈ જતો હતો. ત્યારે નગરપાલિકા દ્વારા લોકોને ચાલવા માટે રેલિંગ નાખવામાં આવી હતી. ત્યારે લોકોને ચાલવા માટે બનાવેલી આ રેલિંગમાં પાલિકાના જ સફાઈ કામદારો કચરાના ઢગલા કરતા હોવાથી અહીં ગાયો અને આખલાઓ કચરા ખાવા માટે ભેગા થતા હોવાથી આ રેલિંગમાંથી કોઈ રાહદારી પસાર થઈ શકતા નથી અને આ ખર્ચો કરેલો હાલ તો માથે જ પડ્યો હોય તેવી ચર્ચાઓ અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ કરી રહ્યા છે. તો શું નગરપાલિકા તંત્ર દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે નહીં, તે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.